એક્શન, ડ્રામા, રોમાન્સ અને કોમેડી OTT પર ધૂમ મચાવશે. નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. ફેબ્રુઆરી મહિનામાં એક પછી એક એમ છ ફિલ્મો રિલીઝ થવાની છે. આ મહિનો તમારા બધા માટે ખૂબ જ રોમાંચક રહેવાનો છે. ફેબ્રુઆરી મહિનો તમારા બધા માટે ખૂબ જ રોમાંચક રહેવાનો છે. ValentineDay આવી રહ્યો છે એટલા માટે નહીં, પરંતુ ફેબ્રુઆરીમાં રિલીઝ થવા માટે બ્લોકબસ્ટર ફિલ્મોની શ્રેણી તૈયાર હોવાથી એક્શન, ડ્રામા, રોમાન્સ અને થ્રિલર જેવા દરેક પ્રકારના મસાલા OTT પર ઉપલબ્ધ થશે. સાન્યા મલ્હોત્રાની આગામી ફિલ્મ શ્રીમતી તે સાત ફેબ્રુઆરીના રોજ ઝી ફાઇવ પર સ્ટ્રીમ થવાની છે. આ ફિલ્મમાં સાન્યા એક ગૃહિણીની ભૂમિકા ભજવતી જોવા મળશે. લગ્ન પછી છોકરીને તેના સાસરિયામાં કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને સમાજ છોકરી પાસેથી શું અપેક્ષા રાખે છે, આ ફિલ્મમાં અભિનેત્રી આ બધું દર્શાવતી જોવા મળશે. The Mehta boys prime video પર સ્ટ્રીમ થશે. આ એક ફેમિલી ડ્રામા ફિલ્મ છે, જે લગભગ દરેક ભારતીય ઘરમાં જોવા મળતી વાર્તા બતાવશે. અલગ અલગ મંતવ્યોને કારણે પિતા અને પુત્રના સંબંધોમાં ઊભી થતી સમસ્યાઓ આ ફિલ્મમાં બતાવવામાં આવશે. આ ફિલ્મમાં અવિનાશ તિવારી, બોમન ઈરાની અને શ્રેયા ચૌધરી મુખ્ય ભૂમિકામાં જોવા મળશે. આ ફિલ્મ સાત ફેબ્રુઆરીએ જ OTT પર રિલીઝ થશે. રાજકીય ડ્રામા ફિલ્મ ગેમ ચેન્જર પણ પ્રાઇમ વિડીયો પર સ્ટ્રીમ થશે. આ એક્શન થ્રિલર ફિલ્મ ચૌદ ફેબ્રુઆરીએ OTT પર આવી રહી છે. આ ફિલ્મમાં રામચરણ, કિયારા અડવાણી, પ્રકાશ રાજ અને મુરલી શર્મા છે. રામચરણ અને કિયારા અડવાણીને પહેલી વાર પડદા પર સાથે જોવા માટે ચાહકો ખૂબ જ ઉત્સાહિત છે. થિયેટર પછી ડાકુ મહારાજ પણ OTT પર ધૂમ મચાવવા માટે તૈયાર છે. સાઉથના લોકપ્રિય અભિનેતા નંદમુરી બાલકૃષ્ણની આ ફિલ્મને લઈને ચાહકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. આ ફિલ્મના કલાકારોનો અભિનય ખૂબ જ પસંદ કરવામાં આવી રહ્યો છે. ઉર્વશી રોતેલાની આ ફિલ્મ નવ ફેબ્રુઆરીએ નેટફ્લિક્સ પર રિલીઝ થશે. બેબી જોન વર્ષ બે હજાર ચોવીસમાં સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. થિયેટર પછી હવે આ ફિલ્મ OTT પર રિલીઝ થઈ રહી છે. વરુણ ધવન અને કીર્તિ સેનનની આ એક્શન ડ્રામા ફિલ્મ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ પ્રાઇમ વિડીયો પર સ્ટ્રીમ થશે. યામી ગૌતમ, પ્રતિક ગાંધી અને એજાઝ ખાનની ફિલ્મ ધૂમધામ પણ ચૌદ ફેબ્રુઆરીએ નેટફ્લિક્સ પર રિલીઝ થવા જઈ રહી છે. આ એક રોમેન્ટિક ફિલ્મ છે, જે ValentineDay પર રિલીઝ થવા માટે યોગ્ય છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.